આજે હિતેશભાઈ બોલો.
હા, બોલું છું, બોલું છું.
આપણે ભડલાથી બોલું છું.
ભડલા?
હા, આપણે નાના ભડલા.
નાના ભડલા.
હા, આપણે પાળિયાદ જોડે આવ્યું ને.
હા જી, હા જી, બોલો બોલો ભાઈ.
તો અમારે એક ભાઈ છે બાકી, કંઈક હોય તો કયો.
હમ હું તમારે શું થાય?
ભાઈ જ છે.
એમ, સગા ભાઈ?
હા.
બરાબર છે. તમારે નાના કે મોટા?
ના ના.
સમજાઈ ગયું. હા, તો કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકી દઈએ, તો ઓડિયો મૂકી દઈએ, ક્યાંક મેળ આવી જાય.
હા, મારે તો થઈ ગયું. હે, એવું?
હમ.
તે વાંધો નહીં, તમે તારે મૂકી દો.
હા, શું નામ છે ભાઈનું?
વિપુલ.
વિપુલ.
VipulBhai Shamjibhai Bharadiya.
Shamjibhai Bharadiya.
હા.
ભરાડિયા.
હા,
બરોબર છે. કયું ગામ કીધું તમારું?
નાના ભડલા.
નાના ભડલા. જિલ્લો, તાલુકો કયો આવે?
બોટાદ.
તાલુકો બોટાદ.
હા, જિલ્લો બોટાદ.
અચ્છા.
હા.
કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
32 વર્ષ હે.
જન્મ તારીખ યાદ છે કઈ?
જન્મ તારીખ તો યાદ નહીં, આધાર કાર્ડ નાખીશ તમારા.
ના ના, કઈ જરૂર નથી, યાદ હોય તો. કયા સમાજમાંથી છો તમે?
કોળે કોળે પટેલ.
અચ્છા, એટલે ક્યાં કોળી તમે?
તળપદા.
અચ્છા,
હા,
બરાબર છે, તળપદા. પછી આપણે જે ઓડિયોની અંદર જે નંબર નાખવાનો છે એ કયો નંબર નાખવાનો છે? આવડો આજ કે બીજો નાખવો છે?
આ જ નાખી દો ને.
બોલો જે નંબર.
9016
90 16
74
74
89 2 સગડા.
8 9 2 છગડા.
2 સગડા. હમ.
બરાબર છે.
અને માણા વ્યવસ્થિત છે હો પાછા,
એમ વ્યવસ્થિત છે.
કાંઈ વ્યસન નહીં, કાંઈ વસ્તુ નહીં, અને ફૂલ જવાબદારી. અને તમ તારે કે જમીન ઘણી છે.
એમ કેટલી જમીન કેટલી છે?
જમીન છે લગભગ 20-25 વીઘા છે.
એમ એમ 25 વીઘા જમીન છે.
હા, અને તબેલો છે.
એમ તબેલો હોતે છે.
હા,
એમ, વાહ વાહ વાહ, બહુ સારી વાત છે.
અને બધે દાડિયેથી કામ કરાવરાવે છો પાછું, ઘરના બૈરા નહીં કામ કરવાનું.
એમ સમજાય એટલે કઈ કામ કઈ કરવું ન પડે, કોઈ બૈરા આવે તો એને કામ ન કરવું પડે, બધું દાડિયાથી કામ કરાવી નાખે.
હા, દાડિયા લાવે. હા હા, બહારના બોલા લાવે મજૂર.
હા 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 હા. આ તબેલામાં કેટલા પશુ કેટલા છે? ગાય ભેંસ?
પશુ અત્યારે તો વી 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 રાખે છે ઓલી જરીશું ગાયું નો કે.
એમ, જર્સી ગાય આવે એ 20 છે.
હા, ઈવડી.
એમ, વાહ ભાઈ વાહ. પછી આ આવક કેટલી થતી છે ખેતીની?
ખેતીની આવક તો અત્યારે 5-6 લાખની આવે છે.
એમ, બરાબર છે.
ભાગ્યા બધું લઈ અડધું લઈ જાય ને ભાગ્યાને પાછું દેવો પડે ભાગ આપણે પાછું.
હા, એ તો એમાંથી ભાગ્યને દેવું પડે. પછી આ જે તબેલો છે એની કેટલીક આવક થતી છે?
મહિને 70.
એમ, હા હા હા, બરાબર છે.
ખર્ચ કાઢતા બધું દૂધ એટલાનું બધું.
એમ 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 એમ, બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. પછી આ ભાઈના 32 વર્ષ છે તો કાંઈ સગાઈ લગ્ન એવું થયેલું હતું અગાઉ?
ના ના, કાંઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ જ નહીં.
એમ, બરોબર છે, બરોબર છે.
હા,
પછી ભાઈ બેન કેટલા ઈ તમે?
બે ભાઈઓ છે અને
હા, બેનું?
બે બોનું છે. હા,
અચ્છા, પછી બેનું પરણી ગયા તમે?
બે એ પાણા દીધેલો છે. આ એક ભાઈ એ આ એક જ ભાઈ બાકી છે.
અચ્છા, તમારા લગ્ન થઈ ગયા છે.
હા, મારા થઈ ગયા છે, એ એક જ બાકી છે.
બરોબર છે, સમજાઈ ગયું. તમે શું કામ કરો છો?
હું અત્યારે પોસ્ટ નું કરું.
Post office?
હા, નોકરી.
એટલે નોકરી, પોસ્ટ ઓફિસમાં નોકરી કરો છો?
હા હા, કરાર માથે છે પણ સરકારી નહીં.
એમ, બહુ સારી વાત કહેવાય. હા, એ તો કરાર કરાર કરાર, હા હા, સમજાઈ ગયું. અચ્છા અચ્છા, સરસ, બહુ સારી વાત કહેવાય. પછી મમ્મી પપ્પા બેઠા છે?
હા, છે.
એમ, પછી પપ્પા નિવૃત્ત થઈ ગયા છે, કઈ કામ કરે છે?
ના, કામ જાય. હા, જવું હોય તો, નકર ઘરે બે એવું.
પોતાનો સમય કાઢવા માટે પોતે.
હા, એટલે આટો બાટો મારવા જાય, બાકી કામ તો કાંઈ.
સમજાય, ઓમ કઈ કામની કઈ જરૂરિયાત છે નહીં.
હા,
બરોબર છે, બરોબર છે.
ભગવાને ઘણો આપ્યો છે, માવતરને હેરાન કરે.
એક્ટિવ થોડાક હોય તો એનું શરીર માટે સારું કહેવાય એમ.
હા, એમ આપણે માવતરને ખોટા હેરાન ન કરાય ને એમ આપણે નતું ત્યારે હેરાન થતા હતા, હવે આપણને આપ્યો ભગવાને તો શું લેવા એમ.
ના ના, બરોબર છે. પછી હા હા હા, બસ હવે દીકરા મોટા થઈ ગયા હોય પછી કાંઈ ઉપાધિ ન હોય ને, એમ જ હોય ને. હમ હમ. પછી આ મકાન છે માલિકીનું છે તમારે?
હા હા,
સમજાઈ ગયું. એટલે તમે જુદા રહ્યો છો કે ભેગા જ રહ્યો છો બે ભાઈઓ?
ભેગા જ તે.
હા, સમજાઈ ગયું. કેવડું મકાન કેવડું છે?
પાકા મકાન છે એમ તો.
પાકા મકાન કેટલા રૂમ વાળા?
બે ધાબા વાળા છે, ઓસરી છે.
એમ, એટલે બે મકાન છે કે એક જ મકાન?
હા, બે બે બાય 60 છે.
અચ્છા, બે મકાન છે. અચ્છા અચ્છા, 30 બાય 60નું.
હા,
બરોબર છે. હમ હમ હમ.
અને માણસો તમ તાર વ્યવસ્થિત છે.
એમ એમ, હમ હમ હમ. હા હા, બરોબર છે.
તો ક્યારેક આવો આમ આટો મારવા તમે.
એમ, ના ના ના, 100% 100% આવું.
બદલા તમે આમ બોટાદ તો જોયું હોય છે, બદલા કદાચ ન જોયું હોય.
એમ એમ, એમની તો આ 32 વર્ષ થયા છે તો આમ કાંઈ ક્યાંય જોવા ગયા હોય, કાંઈ એવું કાંઈ થયું જ નથી?
કુટુંબ નાનું છે પાછું એટલે.
એમ,
હા, જોડા કરેલા નથી, નકર તો મળી ધોળા
એમની પણ આ 32 વર્ષ થયા છે. હે,
ધોળા કોઈ કરે એવું નથી ને મળે તો જાય.
થોડા તો યાર કરે વાત છો ને, તમે છો, પપ્પા બેઠા છે, પછી શું હોય?
કુટુંબ પણ મોજ હાલે તો થાય ને એવું બધું.
હે હે, એવું છે, સમજાઈ ગયું.
હા, કોક ઓલું આવ્યું હોય તો એમ તો કેમ કે તમારે કુટુંબ ને બોલાવો, કુટુંબ નો હાલત શું કરવા?
એવું છે, સમજાઈ ગયું.
હા,
એટલે હું મેળ નથી એવું હે?
હે
કુટુંબ હારે મેળ નથી
છે મેળ પણ કોક ને હારે કરે ને કોક ને નહીં ને એવું બધું.
એવું છે, એવું છે.
હા, આ ક્યાંક હગાઈ ની વાત આવી હોય તો વળે પાછા આવી ગયા મોજ જઈને ના પાડી આવે, શું કરવા?
અરે એવું કરાય?
હા, અત્યારે ગામમાં ગામમાં એવું થઈ ગયું.
કોઈની ચડતી ડેગડીમાં પાણો મરાય એમ કે?
કોઈનું સારું, હા એમ, હા કોઈનું સારું થાય અત્યારે રાજી છે.
લે લે લે, એ તો સારું ખોટું કહેવાય. હમ. હા, બરોબર છે, બરોબર છે.
હા,
પછી શરીરમાં ભાઈને કઈ ખામી?
ના ના, કાંઈ ખામી નહીં.
એમ કોઈ ખામી નહીં એમ, બરોબર છે.
હા, તમારામાં કહેતા હોય તો હું ફોટો નાખીશ.
હા, ફોટો નાખજો, ફોટો મૂકશું આપણે.
હા તો વાંધો નહીં, ફોટો મૂકી.
પછી આ નાના ભડલા આપણું ગામ છે એ કેવડું છે? વસ્તી કેવડી છે?
મોટું છે એમ તો 35-40 હજારની તો વસ્તી છે.
35-40 હજાર તો સિટી છે.
હા, ના આમ સિટી નહીં, 3500 વસ્તી એટલી.
હા, 3500, 3500 ઠેક.
હા હા,
તમે 35,000 બોલ્યો ને એટલે.
ના ના, 3500 ની, 35,000 ની.
બરાબર છે, બરાબર છે. પછી વધારે પડતા કયા સમાજ ગામમાં?
ગામમાં કોળી પટેલ વધારે અને માલધારી સમાજ વધારે.
એમ એમ, માલધારી સમાજ વધારે એમ.
હા હા
હા, બરોબર છે, બહુ સારી વાત છે. હવે ભાઈનો મને એક ફોટો મોકલી દેજો અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈના ફ્રોડ કોલ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં,
હા તો સારું.
બરાબર છે. અને તમે જે અત્યારે વાતચીત કરો છો એનો ઓડિયો સંપૂર્ણ આપણી ચેનલમાં આવશે, બરાબર ને?
હા,
કોઈ વાંધો નહીં ને?
ના ના, કાંઈ વાંધો નહીં.
બરોબર છે. અને બીજું ખાસ કરીને એ પૂછવાનું હતું કે આપણે તળપદા કોળી સમાજ છો તો સામે કોઈ એવું તમારા જ સમાજમાં જોઈએ છે કે કોઈ બીજું જ્ઞાતિનું પાત્ર હોય તો હાલે તમારે?
બીજું વ્યવસ્થિત હોય તો હાલે તમ તારે. લ્યો,
એમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કોઈ બીજા સમાજના હોય તો હાલે, બરાબર છે. પછી
વ્યવસ્થિત હોય ને તોય હો તમ તારે. ઓલા પછી કરે આવીને ફતવા તો એ પાસે ન ઓલું કરે એમ.
હાજી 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 હાજી, ના ના ના, એ તો સમજાઈ ગયો તમારી વાત. હા, એટલે બીજું એક વસ્તુ એ પૂછવાની હતી કે માનો કે કોઈ દીકરી હોય અને છૂટું થઈ ગયું હોય અને એવું હાલે ને, કોઈ છૂટું થઈ ગયું પાત્ર હોય, કદાચ એને કાંઈ સંતાન હારે હોય તો એવું હાલે?
હા, એ હાલે તમ તારે. હા, હાલે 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 હાલે, એકાદું હોય તો હાલે હો તમ તારે.
હા, બરાબર છે. કે દીકરો કે દીકરી એકાદું.
બે પાંચ હોય તો પછી ન ઓલું કરે.
હા, ના, એ તો સમજાઈ ગયું. એકાદ દીકરો દીકરી હોય તો.
થોડી હોય ને તોય હાલશે તમ તારે.
હે,
થોડી હોય તોય હાલશે, એ તો લક્ષ્મી કહેવાય.
હા હા, ટૂંકમાં આપણા સમાજના કોળી હોય તો વધારે સારું, પછી કોઈ બીજા કાસ્ટ હોય તો આપણે હાલે, એવું કાંઈ વાંધો નથી.
હા હા,
અને ભાઈ ભણ્યા છે કેટલું?
ભણ્યા છે તો હા જ ભણ્યા છે, સારું જ ભણ્યા.
સાત ભણ્યા છે એમ.
હા.
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, બરાબર છે? સારામાં સારું પાત્ર મળી જાય આપણે એવું મૂકીએ, બરાબર?
હા તો સારું.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા તો સારું. અને આવો ક્યારેક, આમ તો આંટો મારવા આવો ક્યારેક.
અરે શ્યોર શ્યોર, આવીશ એટલે હું તમને ફોન કરીશ હો.
તમારું ગામ કયું?
મારું રાજકોટ. તમારું નામ શું છે?
હા તો મારું નામ જયેશ.
જયેશભાઈ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભાઈ જયેશભાઈ, આપણે ઓડિયો મૂકીએ, બરાબર? હા, અને મને વહેલી તકે ફોટો મોકલી દો ભાઈનો.
હા તે સારું. હા તે સારું.
હા જી, હા જી, હા જી, ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.